એક વાત કહું તમને, મને શાક વગર ચાલે પણ અથાણા વગર ના ચાલે. રોજ જુદી જુદી વેરાયટી ઓફ અથાણું જોઈએ જ જોઈએ, અને એમાં પણ મોસ્ટ ફેવરિટ is Gujarati ખાટું ગુંદાવાળું અથાણું. જો તમને પણ આવું અથાણું બનાવવું હોય તો ટ્રેડિશનલી ગુજરાતી ઘરોમાં આખું વર્ષ ચાલે એવું ગુંદા કેરીનું આ અથાણું કેવી રીતે બને છે આજે આપણે જોઈશું એક હોમ મેકર જે વર્ષોથી અથાણા બનાવે છે, Urvashiben Kadiya પાસેથી. કેમ છો ઉર્વશીબેન?
બસ મજામાં.
મજામાં?
હા.
ચલો, આજે અમે તમને છે ને બહુ જ સરસ મજાના ટ્રેડિશનલ અથાણું શીખવા માટે બોલાયા છે. હા ને, અથાણું એ તમે એક જ જાતનું બનાવો કે બહુ બધી જાતના બનાવો છો?
ના, અથાણા અમે બે ત્રણ જાતના બનાવીએ. આ જ મસાલામાં આખી કેરી પણ હું ભરું ને આ ડાબડા કેરી પણ ભરું.
ડાબડા કેરી. હા હા હા,
પછી ચીરિયા આવે ને એ કકડા પણ કરું. આમાંથી ચણા મેથીનું અથાણું હું કરું.
વાહ,
ચણા મેથી લસણનું પણ હું કરું. મારા ઘરમાં છોકરાઓને ઘણું બહુ જ ભાવે છે ચણા મેથીનું અથાણું.
Right right. વર્ષોથી તમે કરો છો?
એટલે એ આ વર્ષોથી.
મમ્મી જોડે શીખ્યા કે સાસુ જોડે?
ના, મારા સાસુ જોડેથી આવીને હું શીખ.
વેરી ગુડ, વેરી ગુડ. એટલે તમારા ઘરની ટ્રેડિશન હે ને?
સાસુ ટ્રેડિશનલ. હા હા.
સારું. આજે ગુંદા કેરીનું જે અથાણું બનાવશો ને એમાં કેરીના કટકા લેશો કે છીણીને લેશો?
ના, કેરીના કટકા નહીં, કે આપણે કેરી છીણીને લેવાની. કેરીને છીણી લઈએ ને તો જલ્દી મસાલામાં ખટાશ ભળી જાય, એટલે તમે ત્રીજે ચોથે દિવસે ગુંદું ખાઈ શકો.
હા, અચ્છા, એટલે આ રીઝન છે.
છે.
સમજ પડી? કોઈ લોકો કટકા પણ કરે છે અને કોઈ છીણીને પણ કરે છે, અને એનું રીઝન આ છે. કટકા હોય તો હા, તમારી વાત બરોબર છે કે 10-15 દિવસ પછી જ અથાણું ખાવા લાયક થાય છે, પણ છીણેલી કેરીના લીધે, એના મોઇશ્ચરના લીધે મસાલો એની સાથે સરસ રીતે જેલ મર્જ થઈ જાય, એટલે અથાણું જલ્દીથી રેડી ટુ ઈટ થઈ જાય. તો પહેલાં આપણે મસાલો બનાવી દઈએ.
હા, પહેલાં મસાલો બનાવી દઈએ આપણે.
ઓકે, હા, કેવી રીતે કરવાનું છે?
સૌ પ્રથમ પહેલાં મેં 300 ગ્રામ મેથીના કુરિયા લઈશું. તેને આપણે છે ને ગોળ ફરતા આમ બધા આમ પાથરી દઈશું.
ઓકે,
પછી આપણે મીઠું લઈશું.
હા,
થોડું મીઠું હું થળિયા કાઢવા માટે રહેવા દઉં છું. હવે પછી આપણે રાઈના કુરિયા લઈશું.
રાઈના કુરિયા.
આ 150 ગ્રામ છે.
ઓકે, મેથીના કુરિયા 300 ગ્રામ અને રાઈના કુરિયા 150 ગ્રામ અને મીઠું લગભગ 200 ગ્રામ, બરાબર?
હા, 150 ગ્રામ, 200. એક સ્પૂન મોટી હળદર લઈશું.
રાઈટ.
વરિયાળી નાખશું.
હા, વરિયાળી આખી જ લેવાની છે?
હા, આખી જ લેવાની છે. એ તમારે સ્વાદ મુજબ નાખવાની છે. 2 સ્પૂન હિંગ લઈશું.
ઓકે. અથાણું હોય એટલે એના મસાલાની સુગંધ જે છે ને એ હિંગ પર જ છે, એટલે હંમેશા ડર્યા વગર આગળ પડતી હિંગ લેવાની છે.
આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે.
હમ
પછી 50 ગ્રામ દિવેલ અને 200 ગ્રામ સિંગતેલ લેવાનું અને ગરમ બરાબર કરવાનું.
હમ હા,
ગરમ કરી અને પછી થોડું નવસેકું થાય, હુંફાળું થાય એટલે આમાં આપણે રેડી દેવાનું.
ઓકે, સારું.
હવે દિવેલ એમાં એડ કરશો, રાઈટ?
આમાં દિવેલ 50 ગ્રામ જેટલું દિવેલ એડ કરશું આપણે.
હા, okay okay. Usually North Indian people આચાર બનાવે ને ત્યારે મસ્ટર્ડ ઓઇલ એ વાપરે છે, સરસ્યું જેને આપણે કહીએ છીએ એ વાપરે છે. પણ ગુજરાતીઓ માટે ઓલ ટાઈમ ફેવરેટ is સિંગ તેલ. એટલે આજે આપણે જે લીધું છે ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલ, પણ એની સાથે સાથે પ્રિઝર્વેશન વધારે થાય એના માટે 50 ml જેટલું દિવેલ પણ એડ કર્યું છે. સો સિંગતેલ તો ફ્લેવરની સાથે સાથે પ્રિઝર્વેશન આપશે જ, પણ દિવેલ ઉમેરવાથી વધારે સ્ટ્રોંગ થશે. હવે એને ગરમ કરવાનું. ઓકે
તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
ઓકે
હવે છે ને આપણે કેરી લઈશું.
ઓકે
કેરી લઈ અને છોલીશું.
ઓકે. અને કેરી આમાં કેવી યુઝ્યુઅલી લેવાય, રાજાપુરી કે દેશી, કઈ લો છો તમે?
ના, આમાં દેશી લેવાની, દેશીમાં ખટાશ વધારે હોય ને એટલે દેશી લેવાય.
દેશી લેવાની, ખટાશ વધારે વાળી. Okay okay. અથાણામાં કેરી એટલે એની જે ખટાશ છે એ સ્વાદ માટે જ નથી, પણ એક પ્રિઝર્વેટિવ તરીકે પણ કામ કરે છે. એટલે જ 12 મહિના સુધી કેરીનું અથાણું બગડતું નથી. ઓફકોર્સ એમાં બીજા પણ પ્રિઝર્વેશન હોય છે, દાખલા તરીકે વિનેગર, મીઠું, ખાંડ, તેલ અને દિવેલ, આ બધા જ પ્રિઝર્વેટિવ્સ છે, ફ્રેન્ડલી છે એકબીજા સાથે. પણ મેઇનલી જે ખટાશ છે કેરીની એ પણ પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે.
કેરી છોલાઈ ગઈ છે, હવે આપણે છીણી નાખશું એને.
સારું, જ્યારે છુંદો બનાવીએ ને ત્યારે મોટી છીણી લેવાની છે અને ગુંદામાં ભરવા માટેનું કેરીનું છીણ હોય ત્યારે નાનું છીણ પડે એવી છીણી લેવાની છે.
આ કેરીનું છીણ તૈયાર થઈ ગઈ છે.
ઓકે
આ રીતે કરવાનું છે ને આપણે હવે મસાલામાં નાખવાનું છે.
ઓકે,
હવે છે ને આપણે ગરમ કરેલું તેલ છે ને તે હવે આપણે ખોલશું.
હા બરોબર.
આપણે આ મસાલામાં મરચું નાખીશું.
ઓકે, મરચું આપણે કયું લેવાનું હોય છે પર્ટિક્યુલર કોઈ કે દેશી કે કાશ્મીરી એવું
ના, હું દેશી જ વાપરું છું. અમે તમારે પર્ટિક્યુલર પેલું લેવો ને તો દેશી ને બે દેશી અને કાશ્મીરી પણ કરી શકીએ.
મિક્સ પણ કરી શકાય? બરોબર છે. આમ તો બેઝિકલી વાત કરીએ ને કે અથાણું એટલે શું, તો અથાણું એટલે તીખું, ખારું અને ખાટું, આ કોમ્બિનેશન હોય. એટલે તીખું મરચું હશે તો વધારે ટેસ્ટી લાગશે. અત્યારે લગભગ 200 ગ્રામ જેટલું દેશી લાલ મરચું એમણે લીધું છે. હવે એને આપણે હાથથી જ મિક્સ કરવાનું છે.
હાથથી મિક્સ.
હા, લોટ બાંધવો કે મસાલો મિક્સ કરવો, આવા કામ હંમેશા હાથથી જ કરાય, કારણ કે હાથથી કરવાથી તમને એક અંદાજો આવે છે, એક ફીલ પણ આવે છે કે ક્યાંક કોરું છે, ક્યાંક તેલ ઓછું છે, તેલ વધારે છે, તો એ પણ તમે હેન્ડલ કરી શકશો.
હવે આ મસાલામાં આપણે છીણેલી કેરી મિક્સ કરશું. મસાલો તૈયાર થઈ ગયો છે.
ઓકે, સારું. હવે શું કરશો?
હવે આપણે ગુંદાના ઠળિયા કાઢી નાખશું. ગુંદાને ધોઈ અને કોરા કર્યા છે.
ઓકે
આના ડીટા કાઢી અને એમાંથી હવે ઠળિયા કાઢશું આપણે.
ઓકે. આ ગુંદા એ વિન્ટરમાં જે તમે ગુંદર ખાઓ છો ને, એની નજીકનું એક સ્પીસીસ છે. એટલે કે જેમ ગુંદરના ફાયદા છે ઇમ્યુનિટી માટે, બોન સ્ટ્રેન્થનિંગ માટે, એ જ રીતે ગુંદાના પણ ફાયદા છે. It is rich by calcium, સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ પણ છે, એન્ટી ઇન્ફ્લામેટરી પણ છે. એટલે ગુંદાના અથાણાની જેમ સિઝનમાં, એટલે કે એપ્રિલ અને મે મહિનામાં ગુંદાનું શાક પણ બનાવીને ખાશો તો માત્ર ટેસ્ટ જ નહીં, હેલ્થ પણ મળશે.
આ કેરી અને મસાલાનું મિશ્રણ છે. હવે આપણે ગુંદા ભરીશું.
અત્યારે ગુંદાના મસાલામાં છીણીને જે કેરી નાખી છે ને, એની સાથે સાથે તમે 500 ગ્રામ ગુંદા, 250 ગ્રામ કેરીનું છીણ લીધું છે, તો બીજી 500 ગ્રામ કેરીના ટુકડા પણ કરી અને સાથે તમે લઈ શકો છો. તો ગુંદા કેરીનું જે મિક્સ ખાટું અથાણું આવે એ પણ બની જશે.
આ ગુંદા આપણે ભરી દીધા છે.
હા,
એને કાચની બરણી ધોઈ, કોરી કરી, તપવી અને એમાં ગુંદા ભરીશું. હવે આપણે સૌ પહેલાં આપણે મસાલો પાથરીશું.
ઓકે, હા હા.
હવે એને ગુંદા મૂકશું. ગરમ કરેલું તેલ ઠંડુ કરીને હવે આપણે બરણીમાં રેડીશું.
આપણે જે આ ફોર્ચ્યુનનું સિંગ તેલ લીધું હતું ને, એ જ આમાં પોર કરવાનું છે.
આ અથાણું તમે બનાવશો આ રીતે તો બારે મહિના આવું નવું જ અથાણું રહેશે.
ઓકે. ઉર્વશીબેન, તમે ઘર માટે તો અથાણા બનાવો જ છો, રાઈટ? પણ મને એવું લાગે છે કે બધા લોકોને અથાણું બનાવતા કાં તો આવડતું નથી, કાં તો ઇન્ટરેસ્ટ નથી હોતો, સમય નથી હોતો, અથવા એ ટેસ્ટ નથી આવતો. તો એ લોકો માટે તમે આવું અથાણું બનાવી અને આપવાનો ઓર્ડર પણ લેજો, રાઈટ? ઉર્વશીબેનને તમારે આ અને બીજા અથાણા માટે ઓર્ડર કરવો હોય તો એમનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો છે, એના ઉપર ફોન કરી તમે ઇન્ક્વાયરી કરી અને ઓર્ડર કરી શકો છો. Thank you.